તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? મજામાં થશે, કારણ કે મજામાં તો આપણા બ્લોગ જોતા મજામાં છે ને. આજે આપણી આવી છે પાછા ખેતર આમ થા ત્યો ખાલી આ તો આટો ફેરો મારવા, કારણ કે આજ નવરા હતા ભાઈબંધ બધા જ જોઈ લો. સંજય કાકા, આપના છોટા ભાઈ ઋતિક, આ જગાનો શું કરસ તું આ?
એ કોકના ખેતરમાં ગણે ભાઈ.
એટલે આ મુનાભાઈ હાથમાં તું એ રૂપાડે. ચલો હાલો ખેતર આગળ ખેતર તરફ જઈએ હરી હરી, કારણ કે મુનાભાઈ તુવેર એવી છે ને બાપના.
કૂચ મારવાનું મન થાય.
અને આના જગાનો બૂચ જ મારે ને, આમ તો બૂચ મારે છે મુનાભાઈ.
ये कोई तरीका है भीख मांगने का?
આને સમજાવો, કઈ સમજાવો જો માતા મૂકજો માતા વાંહે હો. જાય ખેતર હવે, કારણ કે ઘરે હતા કંટાળો આવતો તમને. તા એક ઉપર આવીને કીધું કે ચલો ખેતર જઈએ હવે. એક આ ને એક આ રહી જો, આને કઈ નો કઈ, કારણ કે આ તો હારે તો જાય ખેતર ને હવે જાય. એટલે શું લેવા જવાનું છે?
પ્રોગ્રામ હે તુવેરનો,
કેનો પ્રોગ્રામ અત્યારે?
તુવેરનો તુવેર તો હોય ને.
ક્યાં તું દેખાય?
અરે દાણાવાળી દાણાવાળી આ
હા તો જો જગાનો આમ જો હું તો જતાય પણ જો તમે શું લેવા શું લેવા જાવ
बेटा, तुमसे ना हो पाएगा।
ભાઈ તમે?
આટો મારો.
હા, કેવો બ્લોગ લાગે આપડા? તો પછી લાઈક
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
તમે કરો ભાઈ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો હો
હા હા, કરેલું છે. શું ગિફ્ટ દેવાનું?
તમે ભાઈ.
તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, વિડીયો વાયરલ કરો અમારા યશપાલભાઈને.
હા પણ તમે મને સબસ્ક્રાઈબર કર્યો પેલા.
હા કર્યો હે.
તમે ભાઈ લાલાભાઈ તમે શું કહેવા માંગો?
ઘંટી દબાઈ દીધી.
કન્ટિન્યુ ને કન્ટિન્યુ બ્લોગ જોવો આપણે.
કન્ટિન્યુ
ડેલી ડેલી સર જોયું.
ડેલી
એક એક લાઈક શેર સબસ્ક્રાઇબ કરે દો.
અને હજી એક અમારો ખાસ મિત્ર, એટલે કે અમને બહુ દુઃખ થાય અત્યારે હારે નથી, એટલે આની ઠેકાણે જો પરમ મિત્ર જાનજી વાલો મિત્ર, એટલે કે અમારા અજુભાઈ એડિટિંગ કિંગ, જાન જીગરી કહેતા એ મારા, કારણ કે મારું એડિટિંગ એ જ કરે ભાઈ. આ ક્યાં એડિટિંગ કરતા આવડે તને? આવડે ભાઈ?
જરાય નહીં.
તને આવડતું જ નથી, તને ખાતા નહીં આવડતું ભાઈ. તમને
અખબ તો શું ભાઈ, ખાતે હે.
અમને નહીં
અને જો
બાવા એની ઠોકતા હે સાલા.
આમને થોડું થોડું આવડે એટલે એટલું બધું કાંઈ વાંધો નહીં. હાલો હાલ્યા જઈએ હરે હરે. તો કેમ કે આપણે કોના ખેતર જવાનું?
હાલા એ આમ ગટા ખેતર.
હાલો હાલો ગટા બાપુ ખેતર હાલ્યા જઈએ હરે હરે. જો આ ખેતરમાં હજુ ભાઈ હોત ને ભાઈ જોરદાર રિએક્શન આવત તો. આ પણ કુઈકલો જ છે. હમણાં જાય જાવું મારે તુવેરમાં, તુવેરમાં જાવું મારે તુવેરમાં. આમ જો આમ જો આમ જો, દૈસા જગાની તો દૈસા હે આના ઉપર. ઓલો ઓલો પાંચ વીઘાનું ફૂડ્યું હોય ને એ વેચાવશે આ જગાનો. આમ જો ભૂખ દે ભૂખ ભાઈ. ચાલ હાલો ત્યાં જઈને ભેગા થઈ હવે
મળીએ આગળ.
આપણા ખેતર. તો હાલી હાલીને થાક્યા હવે આપણે હાલ્યા જઈએ હવે આપણા ખેતર ખાલી કે આંટો મારો. કાલ ચેલું પાયું હતું. હું એકલો ક્યાં હતો? ઓલા લંગોટિયા ભાઈ બન હતા ને. Row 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 નો લાયો તો આ રોતું આમને. ઘડીક રો, પાંચ મિનિટ રો. તમે શું લેવા આવ્યા છો મારા કલેજા?
આટો મારવા ખેતરમાં.
આંટો મારવા?
હા, આટો મારવા આવ્યા હતા.
હા તો આ કોનું ખેતર છે આપણે અત્યારે?
હા, તો મુનાભાઈ નું ખેતર છે.
તો આપણે કોના ખેતર આવ્યા હતા?
આપણે મુનાભાઈ ખેતરમાં બહાર જતા હતા, બીજા ખેતરમાં કરી ગયા.
ઓહો આઈશી. હાલો તમે ભાઈ શું ખાવા?
હા વાહ, તું
કાંઈ કઈ ફાંદો આમ તો. વાહ જગા
તું ખા ખા કરે છે.
તું શું લેવા આવ્યો?
આવ્યું
હું તુવેર ખાવા.
તું ખાવા. તમે ભાઈ આંટો મારવા આવ્યા હતા?
તું ખાવા જાય તો ભાઈ આટો મારતા હતા.
હેલો ઋતિકભાઈ, क्या लेने आया था?
હેલો હેલો, મુનાભાઈ તુવેર ખાવા.
तेल लेना आया था?
હા,
कितना लिया?
બે સો રૂપિયા દેગા.
દોઢ કિલો,
डेढ़ किलो लिया। और तुअर कितने ली?
પાંચ કિલો.
ओहो दिखाओ तो। ओ चार किलो ही पाँच। हाँ अब पाँच हुआ देखो,
દેખો દેખો.
પાંચ કિલો તુવેર लिया મુના ભાઈ. પાંચ કિલો ના પૈસા સાથે લઈ લેજો ઋતિકભાઈ આગળ. તાર તમે બે વાત આવ્યો? હા હતું મારા બાપાને હાલો મારે જાવ સાહેબ ઓલા લગી આંટો મારો. ત્યાં ઓલા કણે શું હોય કઈક હોય. મારી ફાટે હાથ આવો ને આવો આગળ દાવ ને દાવ દાવ આગળ દાવ દાવ મારા ઋતિકભાઈ આગળ દાવ. મારા ભાઈ મારા ભાઈ જતા રહ્યા આગળ.
જતા જા બાપે વાહ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો હેલો ગાઈસ, આપણી દુકાને આવી ગયા છે એકદમ ન્યૂ ક્વોલિટીના શર્ટ. તો તમે જોઈ શકો છો,
હાલ hello hello sir.
Hello, क्या है बोलो?
એકદમ કિલકિલાટ.
ઓહ ઓહો
हम हम एक सौ आठ में है। देखो देखो, हम एक सौ आठ में है।
ઓહ, દિખાઓ તો ક્યાં લિખા આપને?
ખિલખિલા
ખુલખુલાટ ઇલા
હાલે લે.
તો
ખિલખિલાટ. ઓહો ભાઈ, તમે ચાર લાગ્યા નોકરી
ખબર ન પડે તમને. બે હજાર પચીસ માં.
બે હજાર પચીસ માં?
હા,
સાચી હાલે હતા
બે હજાર પચીસ ચાલે હે.
તો તો તાત્કાલિક હતા, હમણાં હમણાં લાગી રહે ને.
હા, તાત્કાલિક.
Congratulation.
Thank you thank you.
વાહ ભાઈ,
તાત્કાલિક લઈ ગયા અમે તો. પહેલો મહિનો, પહેલી તારીખ, બે હજાર ચોવીસ.
પહેલો મહિનો, પહેલી તારીખ બે હજાર ચોવીસ.
હા, તારે લાગ્યા અમે.
વાહ, કોંગ્રેચ્યુલેશન. શું પગાર આપે?
Thank you. હા, જો આ જો ખેતરમાં આટા મારવી અમે આ રીતના કપડા પહેરી પહેરી
તો શું જીરાની ડિલિવરી કરવા આવ્યા? શું ખબર નથી પડતી.
તો જીરાની ડિલિવરી કરવા આવ્યા હતા.
હા, કઈ વાંધો નહીં. હાલો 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 હાલો, કન્ટિન્યુ.
હાલો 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 હાલો.
લાલાભાઈ કન્ટિન્યુ આવી જાવ. હાલો, હવે મારા ખેતર જઈને મળી.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ઓલો લીમડો હાલે હે, મારે ના હાવ, મને બીક લાગે હે.
લા કઈ નથી થાતું અહીંયા.
મને લાગે બીક, મને લાગે હે બીક, મારે ના આવું.
એટલે અવાજ તો આવે હો. હાલ ને એમાં હરવે હરવે હાલ્યા જાય.
હું પેલા હું જોઈ આવું, મને જોવા જાવ દે પેલા તું.
એટલે ઈ તો અવાજ ઓલા માયક ગોઠવા હે અહીંયા.
એટલે મારે ક્યાં કોઈ
આ ઉભા રો એટલે હું હું
એટલે કાકા કેતો આમ જો આમ જો
તું તું કેતો જોય આમ જો પણ
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
લા તું તો કોક ને કહેતો કે હું બેઠો હું આયા, કોક ને
મારી નાખી છે એલા તું.
એટલે મેં પણ એલા મેં કીધું પ્રેમ કરું આમના હારે.
તું તારી દઈશ તું.
એલા પ્રેમમાં પ્રેમમાં મૂતરી ગયા કાકા.
એ એ રીતના કરવાનું હોય. આમ જો પણ, આમ જો તું પણ, આમ જો મારું પેન્ટ પણ રહી ગયું.
આમ જો તો અવાજ નથી નીકળતો.
મને હાર્ટ એટેક આવી જશે, પકડાય તું.
એટલે
એ
એટલે આવજો, એટલે આવજો આવજો. એ આને હું લઈ ગયો આમ તો જો. એટલે એ એટલે
ये फंस गया सी एम।
જય માતાજી મિત્રો, અમારો બ્લોગ ગમ્યો હોય તો.
લાઈક કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ભર બજારે એકલો ફરું ભર બજારે. ભર બજારે.